હેલો ગાઈઝ, જય માતાજી. આજે અમે બધા દેશમાં જઈએ છીએ અને I think ત્રણ વર્ષ થઈ ગયા અમે ગયા નથી, તો આજે જોઈ લઈએ ફાઇનલી કેવું છે ત્યાંનું વ્યૂ. હવે અમે જવા માટે તૈયાર થઈ ગયા. આ અમારી ગાડી અને અમે ફાઇનલી હવે જાવી છીએ દેશમાં. શિવ તો જો દીદીના ખોળામાં જ બેસી ગયો. કંટાળો આવતો તો શું કરું, ખુદનો જ એક વીડિયો બનાવી લીધો. કેવો મસ્ત છે ને! તો પછી કેવી મસ્ત લાઇટિંગ છે, હે ને? હા, થાકી ગયા, હવે ક્યારે આવશે ગામ? શિવને તો જો જલસા છે હો. બાકી કેવું મસ્ત છે ને? આ જો કે આ મસ્ત પંખીઓ ઉડા જાય અને આ શિવ મારો હાથ જ રમ્યા કરે મારા હાથ સાથે. થાકી ગઈ હતી, ઘર આવે તો સારું. હવે દેશમાં આવતા જ તે એના વૃક્ષોની કંઈક અલગ સુંદરતા હોય, હે ને? બાને થોડુંક શાકભાજી લેવું હતું તો ઊભા રહી ગયા. કેવો મસ્ત રોડ છે ને, એકદમ ફોટા પડાય એવો. બસ હવે થોડીક જ વારમાં પોગી જશું. ફાઇનલી આવી ગયું આટખોલ. સાઈડમાં થોડાક ઝાડવાઓ છે, આ બાજુ દુકાનો છે, આ ગાયોને પીવાની કુંડી, આ અમારા ઓટલાઓ છે. અહીંયા અમે પેલા રમતા અને ફાઇનલી હવે અમે અમારા ઘરે પહોંચી ગયા છીએ અને આ છે. ફાઇનલી અમે દેશમાં આવી ગયા છીએ, પણ ત્યાં કંઈ દેખાશે નહીં, બધું અંધારું અંધારું છે. આ ખાટ તો હજી યાદ આવે, કેમ કે અમે નાના હતા ને ત્યારે બધા એક સાથે અહીંયા ઝૂલતા, બહુ મજા કરતા અમે. રૂમમાં લાઇટ નહોતી તો દીદી લેમ્પ ચડાવતી હતી. પછી દીદીએ થોડીક મંદિર પાસે સંજવારી કાઢી લીધી. આ અમારું છે કિચન. જો કે આપણે કાંઈ કામ કરવું ન હોય એટલે આપણે તો બેસી ગયા એને આરામથી હો. આ છે અમારું નાનું મંદિર. દેશમાં આવવાનું કારણ એ હતું કે અમારે શિવને પગે લગાડવાનો હતો માતાજીએ. મમ્મી કહે કે પહેલાં તો ડબ્બા ચેક કરી લઉં, સારું છે ને બધું, ખરાબ તો નહીં થઈ ગયું ને કાંઈ? પછી મેં મારા ભાઈ ડાન્સ કરી લીધો થોડોક. આ શિવ જો નકરું થૂક જ ઉડાડે, બંધ જ ના થાય હો. દીદીને ભૂખ લાગી તો જમરૂક કટ કરતી હતી, ત્યાં મેં શિવને આપ્યું તો શિવે પકડી જ લીધું ડાયરેક્ટ હાથમાં. મમ્મી રોટલી કરે, પપ્પા શ્રીફળને જોઈન્ટ કરે છે. બંને શ્રીફળ લગાડી દીધા. નાની હતી ત્યારે દાદાએ લસણપટ્ટી બનાવી દીધી હતી. હવે પપ્પા આરતી કરે, શ્રીફળ પણ વધારી લીધું અને હું બી થોડુંક પગે લાગી લઉં. આપણે બી શંખ વગાડી લીધો. ચાલો હવે આપણે ઘરે જઈ. આવજો બધા. આ તો અમારું ગામડું. ફાઇનલી હવે અમે જઈએ છીએ ઘરે.
સંદૂક પરથી બહારનો વ્યૂ કેટલો મસ્ત આવે હે ને, એકદમ પવન બી લાગતો હતો ઠંડો ઠંડો. સાઈડમાંથી કેવી લાઇટિંગ થાય છે અને રોડ બી એકદમ ખાલી ખાલી છે, બહુ મજા આવી. પછી કંઈ ખાધું નહોતું તો રંગોલીથી પાર્સલ લઈ લીધું. મને મસાલાવાળા ખમણ બહુ ભાવે એટલે એ જ લઈ લીધા પહેલાં, અને સાથે આલુપુરી એન્ડ સોડા બી લઈ લીધી.
વિડીયો ગમ્યો હોય તો like, share, comment and subscribe કરો. Thank you for watching video. જય માતાજી.